નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. તંત્ર દ્વારા દમણના દરિયાકાંઠાને આકર્ષક અને રમણીય બનાવવા માટે કરોડોનો પ્રોજેક્ટ હાથ ધરીને દેવકાથી લઈને જંપોર બીચ સુધી સુંદર નમોપથ, રામસેતુ બનાવવામાં આવ્યા છે, પરંતુ તેની પાછળ ગંદા અને ડહોળા દરિયા કિનારે ફેલાયેલો કચરો અને ગંદકી એક બદસુરત ચિત્ર રજૂ કરી રહી છે. ચોમાસામાં આમ પણ નદી નાળાઓનો કચરો તણાઈને દરિયા કિનારે આવી જતો હોય છે, પરંતુ તેને સાફ કરવાની તસદી ન લેવાતા દરિયા કિનારે કચરાના ઢગ જામ્યા છે. દમણ ફરવા આવતા સહેલાણીઓ અને દમણની જાહેર જનતા બે ઘડી આનંદ માણવા રામસેતુ અને નમો પથના ફૂટપાથ અને દિવાલો પર દૂર ડૂબતા સૂરજનો નજારો આંખોમાં ભરવા બેસતી હોય છે, પણ તેમના પગ તળેથી લઈને દરિયાના ઉછળતા મોજા સુધી માત્ર ને માત્ર કચરાનો ફેલાયેલો વિસ્તાર તેમના માનસિક આનંદને ગમ અને ઘૃણામાં ફેરવી કરી દે છે. ત્યારે જો કે હાલ તો તંત્ર દરિયાકાંઠે ફેલાયેલા કચરાના ઢગનું જલ્દીથી નિસ્તારણ કરે અને ભવિષ્યમાં પણ દરિયા કિનારાની સ્વચ્છતા જાળવી રાખે તેવી માંગ જાહેર જનતામાં ઉઠી રહી છે. ત્યારે ગંદકીનું ઘર બનેલા દમણના દરિયાકાંઠાની સફાઈ ક્યારે હાથ ધરાશે તે હવે જોવું રહ્યું.